એ સભાના મહેમાનો, એક મારી આપતી જહુના હવની રોમશીભાઈ. એ સભાના મહેમાનો, આ વેળાએ આ જો ઘડીએ હું ગાદીનું પરમોણ રાખનારી માતા છું.
મારી મારી ખરો માં ખરો.
હવનું બેઠ્યા ઉઠ્યાનું પરમોણ ઝાલા ભગવાન રાખશે, હવનું બેઠ્યા ઉઠ્યાનું રોમ પરમોણ રાખશે. હું ગાદીની માતા રાખશે. કે જેનો વિશ્વાસ છે કોંતીલાલ એની માતા છું, ભાવ છે એની માતા છું, અને મને એની માળા છું, ઓળખે એનું દેવ છું.
ખરો માં.
મારી પારખણ પડી જાય, મારી ઓળખાણ પડી જાય, એને કોઈ દાડો અશોક બીજી ઓળખાણની જરૂર પડવાની નહીં.
ખરો માં. ખરો મારે.
આવો મારો ઝોપડીનો ભગવાન. આવો હું સાડા ત્રણ દાડેની માતા કહું છું.
ખરો માં.
આ વેળા જો ઘડીઓ કળયુગની છે,
તો પાઠ વાળ બોલાવો. એ તો કોની મગજ ઓઢો. બીજું બધું હશે, બીજું બધું. મહેશ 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 આપણે જૂનું
હવનું બેઠાનું પરમણ જેનો જેનો ભાવ હોય, જેનો જેનો વિશ્વાસ હોય, બોલું દીકરો આલી દૂધ કોંતીભાઈ આલ્યા વગર રહેતી નથી. અને જેનો જેનો મારાથી દૂરી પરવાઈ જાય એના આજે તો કાલ પૂરું પાડ્યા વગર રહેતી નથી. મારી ઓળખાણ થવી જોઈએ, મારો ભાવ થવો જોઈએ. ભણા એટલો હોય એટલો ઉડાડી દે, કોકને વરાત થાય પાછું મારે જ આવવું.
હા, તમારા માથ લગાવો. એટલે ઉડાડો બરાબર.
એટલે ઉડાડો તો હું માતા રાજી છું ના વસ્તી રાજી થઈ જાય.
હે એક એક પેલા પેલા માથ નાખો, પેલા પેલા માથ. મહેશ ફરતું મારજી પેલું.
અમદાવાદ.
આખો રાઉન્ડ માપનો કાગ ખોલી.
એક શાંતિલાલ માથ નાખો. ભલે ફરતું.
કાગ આશે. એટલે હા,
આનંદ મંગળ થઈ ગયું.
ભાઈ, હવે બંધ કરી દો.
આનંદ મંગળ થઈ ગયું. ઘણો થઈ ગયું માતાજી.
મશીન પડી રાખજો, હું તિલક કરું. મશીન નીચે રાખજો,
બસ
મારી ચોપડી
એમને એમ શું પડ્યું?
મશીન પડી રાખજો ભાઈ.
સોરી અમને
હા,
આ બધા તો
પરંપરાને ચલાવવાનું હોય તિલક કરી આલું, પણ આ આયાનું પરમાણ તો મારે માતાને રાખવું પડશે ને. હા,
બે બે મોટિયાળ બે.
તો કોંતીલાલ અશોક સતુર બાહુની આયાનું પરમાણ મથુરભાઈ પરમાણ રહેશે, બેઠિયાનું હુંનું પરમાણ રાખજો. હું માતા રાખ્યું છે ભાવાળું. આ વગણાની પુનઃ રાખશે અશોક. આ પુનઃ તમે કરી છે, તમારા ઘર જમા ના કરી આલો તો મારી માતાનો વેણ છે ભાવાળું.
માપનું પ્રેશર.
અહીંથી વસ્તી ખાઈને જાય, તમારા ઓગણે પાછું ના આલો તો મારી ઝોપડીનું વેણ છે ભાવાળું. હું ગરીબની માતા છું, ઓળખાણ રાખેની માતા છું. બાબુલાલ હવનું બેઠા ઉઠ્યાનું પરમાણ ભગવાન રાખશે છે ભાવાળું. કોંતીલાલ આ વેળા જાતી હોય વધાવો બની જાય, તને વધાવો તો હું તમારા હવની ભાવની માતા છું. આ વગણાની પુનઃ છે એટલી ગળા ચોય જી નહીં, ચોય જવાની નહીં. જે જે વસ્તી ભળાવે ચાર દાડા લેટ થશે પણ કરિયાલું ના મારી માતાનું વેણ છે ભાવાળું. કોઈ તમે મને ભળાવો, કોઈ અઘરું કોમ હોય, મોં પહોંચી ગઈ હોય, પણ કોકના ઘરની પુનઃ બોલતી હોય, ઘણી વાર વિહોમું મારો એ માતા શું છે ભાવાળું. એટલે અશોક જેનો જેનો ભાવ છે એની માતા શું, બીજું તો કોઈ કહેતી નથી. આ જેટલું બોલી હતી તમારા ઓગણી મારા દ્વારકાના નાથી પૂરું પાડ્યું. હું તો ખાલી બત્રીસીની વોણી ભોસી હતી છે ભાવાળું. બાર મહિના થશે બે છોકરા ના આલું મારી માતાનું વેણ છે. હા, તો પૂરું પાડી દીધું, બીજું કોઈ કહેતી નથી. મારું તો હું આ લેણો દોઢ આલી તમને ચૂકતે કરું છું આજની તારીખમાં. છે ને મારો દોઢ શું બોલી કે આ દોઢ આલીને મારું લેણું હું ચૂકતે કરું છે ભાવાળું. હા, આ દોઢની કિંમત તમારે રાખવા નહીં, પણ પેલી જહુ રોવે છે ને સોની રાખીને છ બાર મહિને જ્યારે તમારા તમારા માણસોમાં હંપ આવે ને રાગ આવે તે દાડે એને હાલી દેજો, નકર મેલ કરશે નહીં. આવું વગડ પરી બાવાની માતા સ્વભાવવાળું.
ખરું મળે.
કોંતીલાલ બહુ વટવાળી માતા છે, મારા જેવી હઠીલી માતા છે, એના ઊભી રાખનારી હું માતા છું. તમારા રૂપિયા અશોક જોવતા નથી, પણ આટલું ના કહું તો મારું ધૂણવું નકોમું છે. એ કેન હું ના કહું તો બળ્યું મારી માતાનું ધૂણવું નકોમું છે. સ્વભાવવાળું કોંતીલાલ, તમારી ચાર ભાઈની હોજવેણમાં આટલું બે જ સવાલ કહું છું, જેટલા ઓભળે અને જય ના ઓભળે અને જય, પણ એ જહુનું ઠેકોણું કરજો. તમારા ઉંમરે જહુ ઠેકોણું હવનું રાખશે જવાવાળું. નકર આ ટીણીઓને જે રંગ છે એ બદલાવાના નથી. તો બદલાશો તમને જહુ દારૂ નથી પાતી, તમારા મનથી પીવો, સુધરી તો લ્યા.
ખરું માડે.
કોઈ દેવના નામ મત પાડજો, નકર મરી જાઓ ખોટા. સ્વભાવવાળું શું કહું? આ પુષ્પ કોંતીલાલ જેટલો પીતા હતા, ખાલી એક જ દાડો ધૂણીને એવું બોલી હતી કે અંકલ બીજું બધું ઠીક છે, તો મારા ભુવાની મારી માતાની વાત માનતા હોય તો એક જ વાત કરું, બીજી કરવી નથી. એક જ સવાલ બોલી કીધું આ વસ્તુ મેલી દો અને તારા ઘરની વેળા ના વળે તો મારી માતાનું વેણ છે. કોંતીલાલ વળી વેળા વળી કે ના વળી?
એક કેવરાય ખરું ભાઈ.
હા, ત્રણ મહિના કીધું, તારા ત્રણ મહિના થો ને તારા ઢોર વી હોય તો જ મોનજી, નકર મત મોનજી.
ખરું.
ત્રણ મહિના થાતા ઢોરની વેળા બદલી બોલું ને બનાવવા વાળી માતા છું. પણ આ તો મોણા ન તો વચ્ચે આ ઝોપા બાર ચાડે છે કાં તો રડું તો બધું રડું જ છે. પણ શું કે છે તો છે લ્યા, પણ જેનો જેનો વિશ્વાસ એની માતા શું. આ તો કીધા ઉજી તમને કઈ મેલવા કરવું ના કરવું, માનવું ના માનવું તમારી મરજીની વાતો છે. હું તો ખાલી કહેવા ઉજી, ખાલી બોલવા ઉજી છું, બનાવવા ઉજી છું. તમે હાચા થઈ જો તો બનાવી દેવી માતા છું. શું ભાવાળું લ્યો મારો માતાનો ભગવાન એવું કહે છે, શત્રુભાઈ હવનું આયાનું પરમોણ રહેશે. તમારી બુન દીકરી આવી છે, એનું આયાનું પરમોણ હું રોમસીડાના ગાદીની માતા રાખ્યો છે. ભાવાળું હું સદાય રંગમાં છું ને રંગમાં રહેવાની છું. આ તો ભોણાનીનો રંગ હતો એટલે ફૂલડે વેરે નકર જે દાડાની ભગવાનના ઘેરથી નીકળી તે દાડાની ફૂલ ને બધું લઈને નીકળેલી. કોઈ ગરીબના ઘેર જો ને ઝૂંપડા વેણી વેળા વેચાઈ ગયેલી હોય અને એને.